નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વાવ તાલુકાનૂં સુપ્રસિદ્ધ અને મીની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમાની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર છવ્વીસમી જાન્યુઆરીના પાવન દિવસે ઉજવણી કરવામાં આવી હતી. વાવ તાલુકાનું ઢીમા ગામની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર ઢીમાની પ્રાથમિક શાળાની અંદર ધ્વજવંદનની ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન કરીને ઢીમાની હાઈસ્કૂલની અંદર વિદ્યાર્થીઓને લાવવામાં આવ્યા અને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને બંને શાળાઓના બાળકોએ મળીને ગરબા, રાષ્ટ્રીય ગીત અને મા બાપનો પાત્ર ભજવવામાં આવ્યો અને ખૂબ જ સરસ સરસ રીતે ભાગ લીધો હતો. પ્રાથમિક શાળાના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ બસો ને સુડતાલીસ, વિદ્યાર્થીનીઓ બસો અડસઠ એમ કુલ મળી શાળાની અંદર પાંચસો પંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને ડીજે સાઉન્ડના તાલે નાની નાની દીકરીઓએ પીળો વસ્ત્રો ધારણ કરીને ભગવાન શ્રી રામ ગીત ઉપર ગરબાનું આયોજન રાખવામાં આવ્યું છે અને શાળાના ઉપસ્થિત આચાર્ય શ્રી થાનસિંહજી જાડેજા સાહેબ અને પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ભૂરાભાઈ રાજપૂત તથા શિક્ષિકાઓ તથા શિક્ષકો તથા સરપંચ શ્રી જિજ્ઞાબેનના પિતા માનાભાઈ રાજપૂત તથા ગ્રામ પંચાયત સાહેબ શ્રી ઠાકરશીભાઈ દેસાઈ તથા ઢીમા ગામના વડીલો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.